टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્ય સરકારે શિક્ષકોની ભરતીની જ્યારથી જાહેરાત કરી છે ત્યારથી કોઈને કોઈ ઓટ આવ્યા કરે છે અને તેમાં પણ સરકાર કેટલાક એવા રસ્તા પકડી લે છે જેના કારણે યુ ટર્ન મારવા પડે છે. આ બધાની વચ્ચે લાયકાત ધરાવતા ઉમેદવારોનું ભાવિ ધૂંધળું બની રહ્યું છે. તેવામાં સરકાર એવો દાવો કરી રહી છે કે તે ભરતી કરવા માટે મક્કમ છે, શિક્ષકોની કાયમી ભરતી કરવાની જ છે. તો પછી મામલો અટક્યો ક્યાં છે? કોના કારણે ભરતીમાં વિલંબ થઈ રહ્યું છે? આ તમામ સવાલોના જવાબ અમે તમને વિગતવાર સમજાવીશું, જેથી તમને એ ખ્યાલ આવે કે ઉમેદવારોના શિક્ષક બનવાના સપનામાં રોડા કોણ નાખી રહ્યું છે. તારીખ પચીસ જુલાઈના રોજ સરકારનો શિક્ષણ વિભાગ જાહેર કરે છે કે ધોરણ એકથી બારની ખાલી જગ્યા પર અગિયાર મહિનાના કરારના આધારે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે. સરકારના આ નિર્ણયનો વિરોધ થયો અને સ્વાભાવિક વિરોધ થતા ઉમેદવારોનું કહેવું હતું કે તેઓ ખુદ આટલા વર્ષોથી નોકરીની રાહ જોઈને બેઠા છે, છતાં તેમની ભરતી કરવાના બદલે સરકાર નિવૃત્ત શિક્ષકોને ફરી નોકરી આપી રહી છે. એટલે ઉમેદવારોએ આક્રમક રીતે વિરોધ નોંધાવ્યો અને તેનો પડઘો પણ પડ્યો. તારીખ અઠ્યાવીસ જુલાઈના રોજ સરકારના શિક્ષણ વિભાગે યુ ટર્ન લીધો. શિક્ષણ વિભાગે કહી દીધું કે હવે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે. જેથી સવાલ થાય કે કેમ શિક્ષણ તંત્ર એવા નિર્ણયો લઈ રહ્યું છે જેના કારણે પાછળથી યુ ટર્ન લેવા પડી રહ્યા છે? શું શિક્ષણ વિભાગ કોઈમાં કોઈ સંકલનનો અભાવ છે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે કે પછી અધિકારીઓ મંત્રીઓને પૂછ્યા વિના જ મનસ્વી રીતે નિર્ણયો લઈ રહ્યા છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે તારીખ પચીસ જુલાઈના રોજ જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના માનનીય મંત્રીએ નિવૃત્ત શિક્ષકોની ભરતીની મંજૂરી આપી છે. ત્યારબાદ જ્યારે નિવૃત્ત શિક્ષકોની ભરતી રદ કરવામાં આવી તે પરિપત્રમાં મંત્રીશ્રીના આદેશથી નિવૃત્ત શિક્ષકોની ભરતી રદ કર્યાનો કોઈ જ ઉલ્લેખ નથી.
એટલે સીધો સવાલ એ થાય કે શું જ્યારે નિર્ણય લીધો ત્યારે મંત્રીની મંજૂરી લેવામાં આવી અને જ્યારે નિર્ણય રદ કર્યો ત્યારે શું મંજૂરી લેવી જરૂરી નથી, કે પછી પહેલાં પણ મંત્રીની મંજૂરી વિના જ નિવૃત્ત શિક્ષકોની ભરતી જાહેર કરી દેવાઈ હતી? આ અંગે જ્યારે શિક્ષણ રાજ્યમંત્રીને સવાલ કરવામાં આવ્યો તો તેમણે શું કહ્યું એ સાંભળો.
કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે.
મંત્રીશ્રીનું કહેવું છે કે તેમણે આ નિર્ણય સંયુક્ત રીતે જ લીધો હતો, એટલે કે અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કરાયો હતો. જો આવું જ હોય તો પછી નિર્ણય એવો હોવો ન જોઈએ કે જે પાછળથી રદ કરવો પડે. અને એટલે જ શિક્ષણ જગતમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે અધિકારીઓ કોઈને ગાંઠતા જ નથી, અધિકારીઓ કોઈને પૂછ્યા વિના મનસ્વી રીતે નિર્ણયો લઈ લે છે અને ત્યારબાદ મંત્રીઓને આ રીતે શરમમાં મુકાવાનો વારો આવે છે. હાલ gujarat સરકારમાં નિવૃત્ત થઈને ઉચ્ચ હોદ્દા પર બેસેલા અધિકારીઓ આ પ્રકારના નિર્ણય કરે જેથી સરકારને આંદોલનનો સામનો કરવાનો વારો આવે છે. નામ ન આપવાની શરતે કેટલાક અંદરના અધિકારીઓ એવું પણ કહે છે કે એક નિવૃત્ત અધિકારી હાલ સેન્ટરમાં બેઠા છે અને તમામ વિભાગના નીતિ અને નિર્ણયોની કમાન તેમના હાથમાં છે. એવું ચર્ચાઈ રહ્યું છે કે પાવરમાં રહેલા નિવૃત્ત અધિકારી નિર્ણય કરે છે અને તેનો અમલ શિક્ષણ વિભાગ ના છૂટકે કરે છે, જેથી શિક્ષણ વિભાગે બેકફૂટ પર જવું પડે છે. શિક્ષણ વિભાગની બદનામીની વાત આટલેથી જ નથી અટકતી. કેટલાક અધિકારીઓનું કહેવું છે કે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી ભરતી પ્રક્રિયા સહિત ઉમેદવારોના પડતર પ્રશ્નો ઉકેલવામાં હંમેશા પોઝિટિવ હોય છે, પરંતુ કેબિનેટ કક્ષાના મંત્રી રાજ્ય કક્ષાના મંત્રીના કેટલાક નિર્ણયોને નજરઅંદાજ કરીને પોતાની મનમાની ચલાવે છે. રાજ્ય કક્ષાના મંત્રી હંમેશા ઉમેદવારની વેદનાઓને વાચા આપતા નજરે પડે છે, પરંતુ કેબિનેટ કક્ષાના મંત્રી તાત્કાલિક નિર્ણય લઈ શકતા નથી, જેના કારણે વિભાગમાં આંતરિક વિવાદ જોવા મળે છે. તેવામાં આ બાબતે કોંગ્રેસે પણ આવા અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરી છે.
એ પણ માંગ છે કે આવા અવિચારી પરિપત્ર કરનાર, આ પરિપત્ર કોના ઈશારે કરવામાં આવ્યો હતો? મંત્રીશ્રીના સંપૂર્ણપણે દેખરેખ નીચે આ ખેલ ચાલે છે. મંત્રીશ્રીઓએ જવાબદારી સ્વીકારવી જોઈએ. જે અધિકારીઓએ આ પ્રકારના નિર્ણયો કર્યા છે એની ઉપર પગલાં ભરાવા જોઈએ અને એની જવાબદારી પણ નક્કી થવી જોઈએ, એવું gujarat Congress તરફથી માંગ કરીએ છીએ.
બીજી તરફ સચિવાલયમાં પણ ચર્ચાનો વિષય એ છે કે રાજ્યના બંને શિક્ષણ મંત્રી વચ્ચે કામકાજને લઈને હંમેશા ગજગ્રાહ જોવા મળે છે. ગજગ્રાહ પણ હંમેશા જોવા મળતો હોય. શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રીને અગાઉ પણ કેબિનેટ બેઠકમાં તેમના અન્ય વિભાગના રાજ્યકક્ષાના મંત્રી સાથે માથાકૂટ થઈ હતી. આ માથાકૂટ વિભાગના કામો અને નિર્ણય સહિત યોજનાઓ મુદ્દે થઈ હતી, જેથી મુખ્યમંત્રીએ આ બંને મંત્રીઓને કેબિનેટમાં ઠપકો આપીને સાથે મળીને કામ કરવાનું સૂચન કર્યું હતું. તેમ છતાં કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી પોતાની રીતે નિર્ણયો કરતા જોવા મળે છે, જેથી રાજ્ય કક્ષાના મંત્રીએ હવે તેમના નિર્ણયમાં માથું મારવાનું જ બંધ કર્યું છે. તો બીજી તરફ જગ્યાઓ ખાલી રહે અને ભરતી ન કરવી પડે તે માટે પણ પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. હાયર સેકન્ડરીમાં ઠરાવ મુજબ હજુ સુધી મેરિટ કટ ઓફ કરવામાં નથી આવી. સેકન્ડરીની ભરતીમાં ઈરાદાપૂર્વક હાયર સેકન્ડરીના ઉમેદવારોને રિપીટ કરાયા છે. દાખલા તરીકે ઇંગ્લિશ સેકન્ડરીમાં બસો પચાસ ઉમેદવાર એવા હતા જેમને હાયર સેકન્ડરીમાં આ ભરતી દરમિયાન જોબ મળી ગઈ હતી. સેકન્ડરી ભરતીમાં કેટેગરીમાં આવતા ઉમેદવારોને જનરલ સ્કૂલ સિલેક્ટનો હક છે, પરંતુ એમાં પણ ત્રણ ગણા ઉમેદવારોને હક આપવામાં આવ્યો અને એ ત્રણ ગણા ઉમેદવારમાં હાયર સેકન્ડરીના અને સરકારના રિપીટ ઉમેદવારો હોવાથી જનરલ કેટેગરીની સીટ ખાલીની ખાલી જ રહેશે. આ ભરતીમાં જો રાઉન્ડ ન પાડીને વેટિંગ પાડવામાં આવશે તો સીટ ખાલી રહેશે. કહેવાય રહ્યું છે કે આ બધું જ ઈરાદાપૂર્વક કરવામાં આવી રહ્યું છે, જેથી વધારેમાં વધારે જગ્યાઓ ખાલી રહે અને પછીથી કાયમી ભરતી ન કરીને ઓછા પગારે કરાર આધારિત શિક્ષકોની ભરતી થઈ શકે. અધૂરામાં પૂરું ઘણા ઉમેદવારો પણ કોર્ટમાં જતા હવે આ ભરતી અટકી પડી છે. ધોરણ નવથી બારમાં સિત્તેર જેમ ત્રીસના રેશિયો બાબતે કોર્ટમાં કેસ થયો છે, જેમાં માર્ક્સ આધારિત નહીં પણ જૂની પદ્ધતિ મુજબ મેરિટથી ભરતી થવી જોઈએ તેવી માંગ છે. ઉચ્ચ માધ્યમિકમાં ભૂગોળ વિષય બાબતે પણ કેસ થયો છે. આમાં એવું કહેવાયું છે કે સિલેબસ બહારનું પૂછાયું હતું. આ મામલે વિભાગે રાજ્ય પરીક્ષા બોર્ડ પર ઢોળી દીધું છે. તો બીજી તરફ ધોરણ એકથી પાંચમાં અનામત રોસ્ટર બાબતે પણ કેસ થયો છે. રોસ્ટર મુજબ ઓબીસી, એસસી, એસટી જગ્યાઓ ફાળવાઈ નથી, જેથી આ મુદ્દે પણ કોર્ટમાં કેસ ચાલે છે. બીજી તરફ જ્ઞાન સહાયક વિથ ડિગ્રીના બે કેસ ચાલી રહ્યા છે, જેમાં માસ્ટર ગણાવવું જોઈએ અને ન ગણાવવું જોઈએ તેવા મતભેદ ચાલી રહ્યા છે. આ તરફ ચિત્ર, સંગીત, કમ્પ્યુટરની જગ્યા માટે પણ કેસ થયો છે. આવા ઉમેદવારોની માંગ છે કે ખાલી જગ્યાઓ પર મુખ્ય વિષય જેટલી જ વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવે. જ્યારે વર્ષ બે હજાર અઢારની ટેટમાં વેલિડ ગણવા મુદ્દે પણ કેસ થયેલો છે. જેમ વિદ્યા સહાયકમાં બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધી વેલિડ ગણવામાં આવ્યું, તેમ ટેટમાં પણ અગાઉની પરીક્ષા પાસ કરનારને વેલિડ ગણવાની માંગ છે. આખા પ્રકરણમાં હવે એ ઉમેદવારોનો મરો થયો છે જેમણે દિવસ રાત મહેનત કરીને ઊંચી ટકાવારીથી પરીક્ષાઓ પાસ કરી હતી. એ ઉમેદવારોના સપના રોડાઈ રહ્યા છે. જેમ કે ક્યારેક વિદ્યાર્થીઓને ભણાવીને તેમને ઊંચા હોદ્દા પર જોવાના સપના સેવ્યા હતા, ત્યારે સવાલ એ થાય કે શું આ શિક્ષણ તંત્રએ આ બધી બાબતો ધ્યાનમાં લીધા વિના જ ભરતી જાહેર કરી દીધી હતી કે પછી ભરતી ન કરવાના ઈરાદે જ ડખાવાળી ભરતી જાહેર કરી હતી? આ સવાલો એટલા માટે કરવા પડી રહ્યા છે કારણ કે ભરતીની રાહ જોઈને ઉમેદવારોની આંખો હવે થાકી ગઈ છે. સરકાર પરનો ભરોસો ડગમગવા લાગ્યો છે. આવું ન થાય તે માટે શિક્ષણ તંત્રે આ બાબતે જલ્દી જ કોઈ પગલાં લેવા જોઈએ અને જલ્દીમાં જલ્દી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.